જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં વરુથીની એકાદશી વ્રતની પૂજન વિધિ, તેનું મહાત્મ્ય, આ દિવસે કરવાના ઉપાય અને કથા વાર્તા સાંભળશું. મિત્રો, ચૈત્ર મહિનાની વદ પક્ષની એકાદશી એટલે વરુથીની એકાદશી. એકાદશીનો આ દિવસ ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. પાપ અને કષ્ટમાંથી મુક્તિ મેળવવા માટે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુના વરાહ સ્વરૂપની પૂજા કરાય છે. આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુના વરાહ અવતારની પૂજા કરાતી હોવાથી આ એકાદશીને વરુથીની એકાદશી કહે છે. વરુથીની એકાદશીનું વ્રત શારીરિક કષ્ટ અને અનેક રોગથી બચવા તેમજ સંતાનની લાંબી આયુષ્ય માટે કરવામાં આવે છે. આ દિવસે અનાજ અને જળનું દાન કરવાથી અનેક યજ્ઞ કર્યા જેટલું તેમજ કન્યાદાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતું વરુથીની એકાદશી વ્રતનું મહાત્મ્ય. હવે જાણી લઈએ વરુથીની એકાદશી તિથિની શરૂઆત ક્યારથી થાય છે, ક્યારે સમાપ્ત થાય છે, પૂજાનો શુભ સમય, મુહૂર્ત તથા પારણાનો સમય. મિત્રો, એકાદશીની તિથિની શરૂઆત થાય છે 15 એપ્રિલ 2023 શનિવારે રાત્રે 8 કલાક 44 મિનિટથી અને એકાદશીની તિથિની સમાપ્તિ થાય છે તારીખ 16 એપ્રિલ 2023 રવિવારે સાંજે 6 કલાક અને 13 મિનિટે. આમ ઉદયાતિથિ અનુસાર ઉપવાસ કરવાનો રહેશે 16 એપ્રિલ 2023 રવિવારે અને 16 એપ્રિલ 2023 રવિવારે પૂજાનો શુભ સમય રહેશે સવારે 7 કલાક 54 મિનિટથી 12 કલાક 39 મિનિટ સુધીનો. પારણા કરવાના રહેશે તારીખ 17 એપ્રિલ 2023 સોમવારે સવારે 5 કલાક 54 મિનિટથી 8 કલાક 29 મિનિટ સુધીમાં. તો મિત્રો, આ હતું વરુથીની એકાદશી ક્યારે છે, પૂજાનું મુહૂર્ત અને પારણાનો સમય. હવે જાણી લઈએ કે વરુથીની એકાદશીના દિવસે એવા કયા ઉપાયો કરવા કે જે કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે, ઘરમાં બરકત આવે. મિત્રો, વરુથીની એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરવાની સાથે પીળા ફૂલ અવશ્ય ચઢાવો, કારણ કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ પીતાંબરધારી કહેવાયા, તેને પીળો રંગ અતિ પ્રિય છે. આથી આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજામાં પીળા રંગના વસ્ત્રો, પીળા ફૂલ, પીળી મીઠાઈ અવશ્ય ચડાવવી. તેની સાથે ઓમ નમો ભગવતે નારાયણઃ મંત્રનો 11 વાર જપ કરવો. આમ કરવાથી અપાર સુખ અને સમૃદ્ધિ ઘરમાં આવશે તથા ઘરમાં અપાર સુખ સમૃદ્ધિ આવે, માતા લક્ષ્મી ઘરમાં સ્થાયી નિવાસ કરે એ માટે વરુથીની એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવી. તુલસી માતાના છોડની નીચેની માટી તમારા ઘર અને પરિવારના સભ્યોના માથા પર લગાવવું, તિલક કરવું. આમ કરવાથી ઘરમાં સુખ શાંતિની સાથે સમૃદ્ધિ આવશે, ઘરમાં બરકત આવશે.
ઘરમાં ધન પ્રાપ્તિ ઈચ્છતા હોય તો તેમણે વરુથીની એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુને પીળા રંગના ફૂલ અર્પણ કરવા, ચંદન, નૈવેદ્ય, ભોગ વગેરે લગાવો તે પીળા રંગનું લેવું, તેમજ માતા લક્ષ્મીની વિધિ વિધાનથી પૂજા કરવી. આમ કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થશે અને અઢળક ધન આપશે. જેના ઘર પરિવારમાં અતિશય પરેશાની આવી રહી છે તો પરેશાનીમાંથી મુક્તિ મેળવવા માટે વરુથીની એકાદશીના દિવસે દક્ષિણાવર્તી શંખમાં જળ ભરીને ભગવાન વિષ્ણુનો અભિષેક કરવો. ત્યાર પછી બાકીનું વધેલું પાણી ઘરના બધા જ સભ્યો પર છાંટી દેવું. આમ કરવાથી પરિવારની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. કહેવાય છે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા તુલસી દળ વગર અધૂરી છે. આથી આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા તુલસી દળ વિના ન કરવી જોઈએ. પૂજામાં ભગવાન વિષ્ણુને તુલસીના પાનની માળા ચઢાવવામાં આવે તો વ્યક્તિના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે, ઘરમાં હંમેશા સુખ અને શાંતિ બની રહે છે. તો આ હતા વરુથીની એકાદશીના દિવસે કરવાના એવા ઉપાયો કે જે કરવાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે, માતા લક્ષ્મી સ્થાયી નિવાસ કરે છે. તો હવે જાણી લઈએ એકાદશીના દિવસે કરાતી પૂજન વિધિ. મિત્રો, એકાદશીનું વ્રત 3 દિવસનું હોય છે. દશમના દિવસે એકટાણું કરવાનું હોય છે, એકાદશીના દિવસે ફળાહાર કરવાનું હોય છે તથા દ્વાદશીના દિવસે પારણા કરવાના હોય છે. આથી દશમના દિવસે એકટાણું કરી વ્રતનો સંકલ્પ કરવો તથા એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું. આ દિવસે ગંગા સ્નાન કે પવિત્ર નદી કે જળાશયમાં સ્નાન કરવાનું મહાત્મ્ય છે. જો ગંગા સ્નાન ન કરી શકાય તો ઘરે રહીને જ નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આમ સ્નાન કાર્યથી પરવારી પવિત્ર વસ્ત્રો ધારણ કરવા, સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું, ઘરના ઉંબરાનું પૂજન કરવું, તુલસી ક્યારે જળ સિંચવું, ભગવાન શ્રી હરિ વિષ્ણુની મૂર્તિને શુદ્ધ જળ, પંચામૃત, ગંગાજળથી સ્નાન કરાવવું. જો મૂર્તિ ન હોય તો ઘરમાં રહેલા ભગવાન શ્રી હરિ વિષ્ણુના કોઈ પણ અવતાર, શ્રી કૃષ્ણ કે બાળ ગોપાલની મૂર્તિ કે ફોટોની પૂજા કરવી. પૂજામાં ધૂપ, દીપ, પીળા પુષ્પ, ચંદન, તુલસી, લવિંગથી પૂજા કરવી. દૂધ, દહીં, મિશ્રી, માખણ કે કોઈ પણ પીળા રંગની મીઠાઈ ધરાવવી. આરતી સ્તુતિ કરવી. આ દિવસે શ્રીમદ ભાગવદ્ ગીતા, લક્ષ્મી સ્તોત્ર, કનકધારા સ્તોત્ર આદિના પાઠ કરવા. પૂજા સમાપ્ત થયે ઓમ રીમ શ્રી લક્ષ્મી વાસુદેવાય નમઃ આ મંત્રનો જપ કરવો તથા વરુથીની એકાદશી વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા સાંભળવી, જે સાંભળ્યા વગર વ્રતનું પુણ્યફળ અધૂરું છે. કહેવાય છે કે કોઈ પણ વ્રત કરો ત્યારે તેનું મહાત્મ્ય દર્શાવતી કથા જરૂર સાંભળવી જોઈએ. જો વ્રત ન થઈ શકે તો માત્ર વ્રતની કથા સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આવું મહાત્મ્ય છે વ્રતની કથા સાંભળવાનું. તો મિત્રો, આ હતું વરુથીની એકાદશી ક્યારે છે, વ્રતની પૂજન વિધિ, આ દિવસે કરવાના ઉપાય અને હવે સાંભળશું વરુથીની એકાદશી વ્રતની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ તથા તેની વિધિ કઈ છે, તેનાથી કયા ફળની પ્રાપ્તિ થાય છે તે કૃપા કરીને મને કહો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજન, ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ વરુથીની એકાદશી છે. તે સૌભાગ્ય દેનારી છે. તે વ્રત કરવાથી મનુષ્યના સમસ્ત પાપ નષ્ટ થાય છે. જો આ વ્રત એક દુઃખી સ્ત્રી કરે તો તેને સૌભાગ્ય મળે છે. વરુથીનીના પ્રભાવથી જ રાજા માંધાતા સ્વર્ગમાં ગયા હતા. આ રીતે ધુંધુમાર આદિ પણ સ્વર્ગમાં ગયા હતા. વરુથીની એકાદશીનું વ્રત ફળ 10 સહસ્ર વર્ષ તપસ્યા કરવાના ફળ બરાબર છે. કુરુક્ષેત્રમાં સૂર્યગ્રહણના સમયે એકવાર સવર્ણ દાન કરવાથી જે ફળ મળે છે તે જ ફળ વરુથીની એકાદશીના વ્રતના પ્રભાવથી મનુષ્ય આ લોક અને પરલોક બંનેમાં સુખ પ્રાપ્ત કરે છે અને અંતમાં સ્વર્ગમાં જાય છે. હે રાજન, એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યને આ લોક અને પરલોકમાં મુક્તિ મળે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે હાથીનું દાન ઘોડાના દાનથી અધિક ઉત્તમ છે. તેનાથી ઉત્તમ તલનું દાન છે. તલથી સ્વર્ણદાન, સ્વર્ણથી અન્નદાન શ્રેષ્ઠ છે. સંસારમાં અન્નદાન સમાન કોઈ પણ દાન નથી. અન્નદાનથી પિતૃદેવતા, મનુષ્ય બધા તૃપ્ત થાય છે. શાસ્ત્રમાં કન્યાદાન બરાબર માનવામાં આવ્યું છે. વરુથીની એકાદશીના વ્રતથી અન્ન અને કન્યાદાનનું ફળ મળે છે. જે મનુષ્ય લોભમાં વશ થઈને કન્યાનું દાન લઈ લે છે તે પ્રલયના અંત સુધી નરકમાં પડ્યા રહે છે અથવા તેમને આગળના જન્મમાં બિલાડાનો જન્મ લેવો પડે છે. જે મનુષ્ય પ્રેમ અને યજ્ઞ સહિત કન્યાદાન કરે છે તેના પુણ્યને ચિત્રગુપ્ત પણ લખવામાં અસમર્થ છે. જે મનુષ્ય આ વરુથીની એકાદશીનું વ્રત કરે છે તેને કન્યાદાનનું ફળ મળે છે. વરુથીની એકાદશીનું વ્રત કરનારે દશમના દિવસથી જ આ 10 વસ્તુઓનો ત્યાગ કરવો જોઈએ, જેમ કે કાંસાના વાસણમાં ભોજન કરવું, માંસ, મસૂરની દાળ, ચણા, ડુંગળી, શાક, મધ, બીજાનું અન્ન, બીજી વાર ભોજન કરવું, સ્ત્રી તથા અન્ય કોઈની સાથે સહવાસ કરવો. આ દિવસે જુગાર ન રમવો તથા શયન ન કરવું. આ દિવસે પાન ન ખાવું, દાંતણ ન ખાવું, બીજાની નિંદા ન કરવી, ચાડી ચુગલી ન કરવી અને પાપીઓની સાથે વાતચીત પણ ન કરવી. આ દિવસે ક્રોધ ન કરવો, જૂઠું બોલવું નહીં. આ વ્રતમાં મીઠું, તેલ અને અન્ન વર્જિત છે. હે રાજન, જે મનુષ્ય આ એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરે છે તેને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. જે મનુષ્ય યમરાજાથી ડરે છે તેમણે આ વરુથીની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરવું જોઈએ.
આ વ્રતના મહાત્મ્યને વાંચવાથી એક સહસ્ત્ર ગોદાનનું ફળ પ્રાપ્ત થાય છે. આનું ફળ ગંગા સ્નાન કરવાથી ફળ મળે તેનાથી વધુ હોય છે. આ પ્રમાણે ચૈત્ર માસના વદ પક્ષમાં આવતી Varuthini Ekadashi વ્રત કથા સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. મિત્રો, આપણા ઋષિ મુનિઓએ મનુષ્યના પાપ પુણ્ય, સ્વર્ગ નર્ક આદિનો વિચાર કરીને સારા કર્મો કરવા, સારા માર્ગે ચાલવા મનુષ્યને જપ તપ વ્રત ઉપવાસ કરવા સૂચન કર્યું છે. જેમાં એકાદશી વ્રતનું મહાત્મ્ય ખૂબ જ મોટું છે. એકાદશી એટલે કે અગિયારસ, જે દર મહિને બે વખત આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. વર્ષની કુલ 24 એકાદશી. દર 3 વર્ષે અધિક માસ આવે છે. અધિક માસની 2 એકાદશી, એમ કુલ મળીને 26 એકાદશી હોય છે. આ દરેક એકાદશીનું મહત્ત્વ અલગ અલગ હોય છે. દરેક એકાદશીનું મહાત્મ્ય અધિક છે. તેમાંની ચૈત્ર માસની કૃષ્ણ પક્ષમાં આવતી વરુથીની એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે. સંતાન સૌભાગ્ય અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. એકાદશીના આ વ્રતમાં અન્ન અને જળના દાનનો ખૂબ મહિમા છે. એકાદશીનું આ વ્રત કરવાથી મનુષ્યને અશ્વમેઘ યજ્ઞ તથા કન્યાદાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. જીવનમાં તમામ પ્રકારના સુખની પ્રાપ્તિ થાય છે. પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે વૈકુંઠમાં તેનો વાસ થાય છે. આથી જ પોતાનું કલ્યાણ ઈચ્છતા હોય તેમણે વરુથીની એકાદશીનું વ્રત, પૂજા, ઉપવાસ જરૂર કરવો જોઈએ. જો તે ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી. તો મિત્રો, આ હતું વરુથીની એકાદશી ક્યારે છે, વ્રતની પૂજન વિધિ, પારણાનો સમય, મુહૂર્ત, આ દિવસે કરવાનો ઉપાય અને વરુથીની એકાદશી વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.